શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ જન્માષ્ટમીના શુભ મુહૂર્ત વિશે, પૂજન વિધિ વિશે, નિશીથ કાળની રાત્રિની સમયે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા થાય છે તે સમય વિશે અને ભગવાન શ્રી કૃષ્ણની ઘરે કેવી રીતે પૂજા વિધિ કરવી તે પણ જાણીશું. જો આપના આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. બોલો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. સૌ ભક્તોને જન્માષ્ટમીની શુભકામના, મંગલકામના. મિત્રો, janmashtami એટલે કે શ્રાવણ વદ અષ્ટમી તિથિ. અષ્ટમી તિથિ ભગવાન શ્રી કૃષ્ણને અત્યંત પ્રિય છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ મનાવાય છે. રાત્રિના સમયે બાર વાગ્યાની આસપાસ રોહિણી નક્ષત્રથી યુક્ત આ તિથિ હોય ત્યારે ભગવાન શ્રી કૃષ્ણનો ધામે ધૂમેથી ભક્તો જન્મદિવસ મનાવે છે. બાલકૃષ્ણ લાલજીની સેવા પૂજા થાય છે, લડ્ડુ ગોપાલની સેવા પૂજા થાય છે. ખાસ કરીને ભક્તો જે નાનકડા લડ્ડુ ગોપાલની ધાતુની મૂર્તિ હોય છે, માટીની મૂર્તિ હોય છે, તે ઘરે લઈ આવીને તેની સેવા કરે છે. ઘણા એક દિવસ સેવા કરીને પછી તેને મંગલ કરે છે, એટલે કે પધરાવી દે છે. અને ઘણા આજે લડ્ડુ ગોપાલને ઘરમાં પધરાવે છે અને નિત્ય સેવા કરે છે. સૌપ્રથમ આપણે આ તિથિના મુહૂર્ત વિશે જાણી લઈએ અને શુભ મુહૂર્ત પૂજાનું શું છે તે પણ જાણી લઈએ. ત્યારબાદ જાણીશું લડ્ડુ ગોપાલની સેવા ઘેરે કેવી રીતે કરવી. આપણા હિન્દુ પંચાંગ અનુસાર janmashtami એટલે કે શ્રાવણ માસના વદ પક્ષની અષ્ટમી તિથિનો પ્રારંભ થાય છે તારીખ પંદર ઓગસ્ટ બે હજાર પચીસ રાત્રિના લગભગ અગિયારને પચાસ મિનિટની આસપાસ, જ્યાં તિથિ પૂર્ણ થાય છે સોળ ઓગસ્ટ બે હજાર પચીસ રાત્રિના સાડા નવ વાગ્યાની આસપાસ. આમ જોઈએ તો ભગવાનનો જન્મ રાત્રિના સમયે થયો હતો. જોકે સોળ ઓગસ્ટે જ જન્માષ્ટમીનો ઉત્સવ મનાવાશે. રાત્રિના લગભગ બાર વાગ્યાથી લઈને બારને પિસ્તાલીસ મિનિટ સુધીનો સમય ઘણો શુભ છે. આ દરમિયાન કાન્હાની પૂજા અર્ચના કરી ધૂપ દીપ નૈવેદ્ય આદિથી ભોગ લગાવીને પૂજન કરી દક્ષિણા સમર્પિત કરીને શ્રીફળ ધરાય છે. કાન્હાજીનો જન્મોત્સવ મનાવાય છે અને વ્રત પૂર્ણ થાય છે. જો કે રોહિણી નક્ષત્ર તારીખ સત્તર ઓગસ્ટ બે હજાર પચીસના દિવસે રહે છે, છતાં પણ ઘણી વખત તિથિની વૃદ્ધિ અને તિથિનો ક્ષય હોય એટલા માટે કાન્હાજીનો જન્મોત્સવ સત્તર તારીખે પણ ઘણા ભક્તો ઉજવે છે. જ્યારે કોઈ પણ તિથિ બે બે દિવસ હોય ત્યારે આપણે આસપાસમાં જે મંદિરોમાં વ્રત ત્યોહાર મનાવાતો હોય એ રીતે મનાવવો. આ વખતે જન્માષ્ટમી બે દિવસ પડે છે, પંદર ઓગસ્ટની રાત્રિએ અને સોળ ઓગસ્ટે પણ, અને રોહિણી નક્ષત્ર સત્તર ઓગસ્ટે થાય છે. માટે જે સ્થાન પ્રમાણે જે યોગ્ય હોય તે દિવસે જન્માષ્ટમીનું વ્રત કરવું. જોકે વૃંદાવન મથુરામાં જન્માષ્ટમીનો ઉત્સવ સોળ તારીખે જ મનાવાય છે, માટે સોળ તારીખ માન્ય છે. આજે પારણ છે, તારીખ સત્તર ઓગસ્ટ બે હજાર પચીસ સવારે પણ કરે છે ભક્તો. અને જ્યારે રાત્રિએ નિશિતાકાલમાં ભગવાનની પૂજા ઉપાસના થઈ જાય છે બાર વાગ્યા પછી, ત્યાર પછી પણ ભક્તો પારણ કરે છે, આ વ્રત પૂર્ણ કરે છે અને બીજા દિવસે દાન દક્ષિણા કરે છે. નંદ મહોત્સવ ઉજવાય છે. આજે ભગવાનની લીલા કથા સંભળાય છે. કહેવાય છે કે જન્માષ્ટમીનું વ્રત કરવાથી સો જન્મના પાપ નષ્ટ થાય છે, અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. ભગવાનની લીલા કથા સાંભળવાથી શારીરિક માનસિક દોષ, કષ્ટ, પીડા નષ્ટ થાય છે, ગ્રહ બાધા દૂર થાય છે. જે ભક્તો લડ્ડુ ગોપાલ લેવા માંગતા હોય અથવા જેમની પાસે છે જ, તેઓ સેવા કેવી રીતે કરે તે આપણે જાણીએ. જેમને લડ્ડુ ગોપાલની નાનકડી મૂર્તિ વસાવવી છે, ઘરના મંદિરમાં રાખવી છે, સ્થાપિત કરવી છે, તેઓ આજે લઈ શકે છે. લડ્ડુ ગોપાલના સેવામાં અમુક નિયમ હોય છે. જેમ કે આજે જ આપણે લડ્ડુ ગોપાલની સેવા પૂજા કરીને ધામે ધૂમેથી જન્મદિવસ મનાવી લઈએ છીએ, એવું નથી. લડ્ડુ ગોપાલની મૂર્તિ જો ઘરમાં બેસાડવી હોય, મંદિરમાં આપણે સ્થાપિત કરવી હોય, તો તેને નિત્ય સેવા કરવી જોઈએ છે. એટલે કે નિત્ય સ્નાન શૃંગાર તો કરવા જ પડે. મૂર્તિ હોય એટલે સ્નાન અને શૃંગાર કરવો પડે છે, ભોગ સમર્પિત કરવો પડે છે. કારણ કે મૂર્તિને બે આંખો હોય છે, કાન હોય છે, નાક હોય છે, હાથ પગ હોય છે. એટલે એક બાળકના રૂપમાં જ પ્રતિનિધિત્વ થઈ જાય છે. જ્યારે ચિત્રજી હોય તેને આપણે એમનેમ બેસાડી રાખીએ, ભોગ સમર્પિત કરીએ કે ના કરીએ, સવાર સાંજ ધૂપ બત્તી કરીએ તો પણ ચાલે. પરંતુ મૂર્તિ તે સ્થાપિત કરીએ ત્યારે અમુક નિયમ જરૂર ગ્રહણ કરવા જોઈએ, તો જ ઘરમાં પોઝિટિવ એનર્જી રહે છે. નહીંતર પૂજામાંથી પણ જો પૂજા વ્યવસ્થિત ના થાય તો પણ ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રભાવ જોવા મળે છે. એટલા માટે ખાસ કરીને આ વાતનું ધ્યાન રાખીને જ લડ્ડુ ગોપાલની મૂર્તિને ઘરમાં લઈ આવવી જોઈએ. આજે જન્માષ્ટમી છે એટલે ખાસ કરીને લડ્ડુ ગોપાલના ચિત્રજી છે કે મૂર્તિ છે તેની ખાસ સેવા પૂજા થશે. જો લડ્ડુ ગોપાલનું બાલ સ્વરૂપ હોય તો તેને એક બાજોટ ઉપર રાખીને, કોઈ વાસણમાં રાખીને, થાળી છે કે પછી તરભાણું હોય તેમાં બેસાડીને તેમાં લડ્ડુ ગોપાલને દૂધ, દહીં, મધ, ગંગાજલ કે યમુના જલ, ઘી, મિશ્રી આદિથી ભગવાનને સ્નાન કરાવાય છે. એક પછી એક સામગ્રી લેતા જવું, જલ અર્પિત કરતા જવું. આ રીતે જલના અભિષેક દ્વારા સ્નાન કરાવાય છે આ બધી પંચામૃતની સામગ્રીથી. અભિષેકમાં ખાસ કરીને જો શંખનો પ્રયોગ કરવામાં આવે, દક્ષિણાવર્તી શંખ હોય કે કોઈ સાદો શંખ હોય તે પણ ચાલે, તો વધુ ઉત્તમ છે. શંખ માતા મહાલક્ષ્મીના ભાઈ છે અને લક્ષ્મી સંબંધી કોઈ પણ વસ્તુ હોય તેનો પણ ઉપયોગ આપણે ભગવાન શ્રી કૃષ્ણની સેવા પૂજામાં કરી શકીએ છીએ. લડ્ડુ ગોપાલને સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર, એકદમ નરમ વસ્ત્ર હોય, સુકોમળ વસ્ત્ર હોય તેનાથી મૂર્તિને સાફ કરી લેવી. ત્યારબાદ લડ્ડુ ગોપાલ માટે વસ્ત્ર, શૃંગાર આદિ તૈયાર રાખવા. જો કે આ બધી સામગ્રી જન્માષ્ટમી આવે એ પહેલાં જ તૈયાર કરી લેવી જોઈએ. લડ્ડુ ગોપાલને સ્નાન કરાવ્યા બાદ વસ્ત્ર અલંકાર સજાવાય છે, પીતાંબર ધારણ કરાવાય છે. અને જો નિત્ય આપણે ઠાકોરજીની સેવા પૂજા કરતા હોય તો ઋતુ અનુસાર પણ વસ્ત્ર સમર્પિત કરાય છે. કાન્હાજીને વસ્ત્ર અલંકારમાં ખાસ કરીને પીતાંબર ધારણ કરાવીને કાનમાં બાલી છે, કલાઈમાં કડા છે, વાંસળી છે, મોરપંખ છે તે જરૂર ધરવા જોઈએ. અને ખાસ કરીને ચાર ભોગ સમર્પિત કરવા જોઈએ, જેમાં માખણ મિશ્રી પ્રભુને અત્યંત પ્રિય છે. અને આ ઉપરાંત ખીર, હલવો તથા લાડુ પણ પ્રભુને ઘણા પ્રિય છે. આજે ખાસ કરીને ભગવાન શ્રી કૃષ્ણને પંજરીનો ભોગ લાગે છે, જે સૂકા ધાણામાંથી બનાવવામાં આવે છે, જેમાં સૂકો મેવો અને મિશ્રી પણ નાખવામાં આવે છે અને ખૂબ પૌષ્ટિક હોય છે આ પંજરી. આ ઋતુ પ્રમાણે જોઈએ તો પંજરીનો પ્રસાદ પ્રભુને લગાવીને તેનો આપણે પ્રસાદ લેવાય તો સ્વાસ્થ્યમાં પણ સારું રહે છે. ગોપાલજીને જ્યારે પણ ભૂખ લાગે ત્યારે વિવિધ પકવાન ભોગ પણ સમર્પિત કરાય છે. વૈષ્ણવ મંદિરમાં આઠ પ્રહરની ઝાંખી થાય છે. જ્યારે ગોવર્ધનનાથજીએ ગોવર્ધન પર્વત સાત દિવસ સુધી ટચલી આંગળીમાં ઉપાડ્યો હતો, ત્યારે યશોદાજીએ પ્રભુને થાક લાગ્યો છે એમ જાણીને માતા સહજ પ્રેમથી પોતાના નાનકડા લાલજીને માતાએ આઠ વખત જમાડ્યા હતા. એટલે અષ્ટપ્રહરની ઝાંખી વૈષ્ણવ મંદિરમાં થાય છે. પરંતુ આપણે ઘેરે સવાર સાંજ અથવા તો જ્યારે પણ આપણે ઘરમાં મીઠાઈ બનાવીએ છીએ, મીઠાઈ લાવીએ છીએ, ત્યારે પણ પ્રભુને ભોગ સમર્પિત કરી શકાય છે, ખાસ કરીને તુલસી દલ સહિત, કારણ કે તુલસી વગર પ્રભુ ભોગ આરોગતા નથી. એટલા માટે તુલસી મંજરી સહિત આજે પ્રભુના ચરણોમાં ધરીને જે ભોગ લગાવ્યો છે આપણે ભાવથી પ્રેમથી, તેમાં એક એક તુલસી દલ પધરાવાય છે. અને લડ્ડુ ગોપાલની સામે શુદ્ધ ઘીનો દીપક પ્રગટાવીને ધૂપ બત્તી કરીને આરતી કરાય છે. આરતી કરતી વખતે લડ્ડુ ગોપાલને ઝૂલામાં, પારણામાં પણ ઝૂલાવાય છે. ઝૂલતા ઝૂલતા પ્રભુની આરતી કરાય છે, કારણ કે જન્માષ્ટમીના દિવસે પ્રભુનો જન્મદિવસ મનાવાય છે. જન્મ થયો છે, નાના બાળક છે, એટલે મા યશોદાના ભાવથી ભક્તો પ્રભુને લાડ લડાવે છે, વિવિધ રમકડા આપે છે, પાલને ઝુલાવે છે અને આરતી ઉતારે છે. આપણે આરતી પણ પ્રભુની ગાઈ લઈ પ્રભુની સામે અત્યંત પ્રસન્નતાથી પ્રભુ લડ્ડુ ગોપાલની આરતી ગવાય છે. પાંચ દીવાની આરતી હોય તો ઉત્તમ, નહીંતર એક દીવાની આરતી પણ કરી શકાય છે. રાત્રિના સમયે જ્યારે ભગવાનનો જન્મ થયો ત્યારે આ રીતે પૂજા સેવા કરાય છે. ઘણા ભક્તો દિવસના પણ કરી શકે છે. જેવો સમય હોય, અત્યારના સમય પ્રમાણે આપણે વાત કરીએ તો એ રીતે બપોરના પણ પ્રભુની સેવા પૂજા થાય છે. ભગવાન લડ્ડુ ગોપાલ બાલકૃષ્ણની આ રીતે સેવા કરીને બીજા દિવસે સવારે એટલે કે નવમી તિથિના દિવસે નંદ ઘેરા નંદ ભયો જય કન્હૈયા લાલ કી, હાથી દિયા ઘોડા દિયા ઓર દીની પાલકી, આજ તો આનંદ ભયો જય કન્હૈયા લાલ કી, આ રીતે ગાતા ગાતા ભગવાનને જગાડાય છે. ત્યારબાદ નંદજીના ઘેરે આ ઉત્સવ મનાવાય છે, એટલે નંદ મહોત્સવના નામે આ દિવસ ઓળખાય છે, કારણ કે રાત્રિના સમયે જ વસુદેવજી બાલ ગોપાલને નંદજીના ઘેરે લાવ્યા હતા. અને સવાર પડતા નંદજીને ત્યાં જે મહામાયા જોગમાયાનો અવતાર થયો હતો તે વસુદેવજી કાળ કોટડીમાં લાવ્યા હતા, જેણે કંસે આકાશમાં ઉડાવીને મારવાની કોશિશ કરી, પરંતુ એ તો હતા મહામાયા જોગમાયા, વિષ્ણુની વૈષ્ણવી શક્તિ. અને તેમણે કંસને સચેત પણ કર્યા કે હે કંસ, તારો કાળ તો જન્મી ચૂક્યો છે, હું તો વૈષ્ણવી શક્તિ છું એ કાળ મહાકાળની, તું મારું કંઈ ન બગાડી શકે. આમ કરીને મા તો અદૃશ્ય થઈ ગયા. અને ત્યાં નંદજીને ત્યાં તો બાલકૃષ્ણજીના જન્મનો મહોત્સવ મનાવા લાગ્યો.
પ્રભુને જાત જાતની ભેટ દેવામાં આવી છે. એ જ રીતે આપણે પણ પ્રભુને ભેટ દેવાની છે. સુંદર શૃંગાર આજે પણ કરવાનો છે અને ભગવાનને જ્યારે પણ આરામ કરવાનો સમય હોય ત્યારે મંદિરમાં પડદો અવશ્ય લગાવવો. જે વૈષ્ણવ મંદિરમાં આપણે દર્શન કરીએ છીએ એ જ રીતે પ્રભુને પડદો લગાડાય છે, જેથી પ્રભુ એ સમય દરમિયાન આરામ કરે. ફરી દર્શનનો જ્યારે સમય થાય ત્યારે ત્રણ તાલી વગાડીને પડદો ખોલાય છે ને પ્રભુના દર્શન કરાય છે. આ રીતે લડ્ડુ ગોપાલની સેવા પૂજા થાય છે. ફરી અષ્ટમીથી છઠ્ઠો દિવસ થાય ત્યારે ભગવાન બાલકૃષ્ણની છઠ્ઠીનો ઉત્સવ મનાવાય છે, ત્યારે પણ લડ્ડુ ગોપાલની સુંદર રીતે સેવા પૂજા ઝાંખી થાય છે. મિત્રો, આ રીતે ઘેરે સરળતાથી ભગવાન શ્રી લડ્ડુ ગોપાલની સેવા પૂજા થાય છે. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે ભગવાન શ્રી કૃષ્ણના મંત્ર જાપ કરાય છે. જે કાંઈ આપણને મંત્ર આવડતા હોય, આપણા ઈષ્ટ મંત્ર હોય તેનો જાપ કરી શકાય છે. ભગવદ્ ગીતાનો પાઠ કરાય છે. શ્રીમદ ભાગવત મહાપુરાણની કથા સંભળાય છે, વચાય છે અને વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ પણ કરી શકાય છે. ભગવાન શ્રી નારાયણના જ અંશાવતાર એવા ભગવાન પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ ભગવાન છે, જેમણે સુંદર લીલા, મનોહર લીલા કરી, જેમણે યુદ્ધ પણ કર્યું, જેમણે દુઃખ પણ વેઠ્યું અને છતાં હસતા રહ્યા અને જગતને બોધ આપતા રહ્યા કે હંમેશા ધર્મનું પાલન કરવું જોઈએ. જ્યાં ધર્મ છે ત્યાં જ ઈશ્વર છે, ત્યાં જ ભગવાન શ્રી કૃષ્ણ છે તેવું શીખવાડ્યું. એ ધર્મ રક્ષક, ધર્મ ધુરંધર ભગવાન શ્રી કૃષ્ણને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. એ જ્ઞાનના દેવતાને આપણા નમન છે. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. બોલો જગદગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.